રાજકોટ શહેર ખાવા પીવા અને હરવા ફરવાનું શોખીન શહેર છે. રાજકોટિયન્સની અજીબ તાસીર છે, રજા હોય ત્યારે મજા અને મજા હોય ત્યારે રજા. આવા જ રાજકોટના સ્વાદ શોખીનોને પંજાબની ઓરિજિનલ દાલ મખની, પનીર હિલ્ટન કબાબ મસાલાનો ટેસ્ટ સરદારજી દી હવેલીના ગુરપ્રીત સિંઘ અને તેમનો પરિવાર પીરસી રહ્યો છે. રાજકોટ જામનગર હાઈવે સ્થિત સરદારજી દી હવેલી છેલ્લા 2 વર્ષથી સ્વાદ રસિકોને પંજાબી તડકાનો ઓરિજિનલ ટેસ્ટ પીરસી રહી છે. લોકોનો અપાર પ્રેમ મળતા સરદારજી દી હવેલીના ઓનર દ્વારા અનલિમિટેડનો કન્સેપ્ટ શરૂ કરાયો છે. અનલિમિટેડ કન્સેપ્ટમાં 50થી વધુ સ્વાદિષ્ટ વાનગીઓ સ્વાદ શોખીનો અને ગ્રાહકોને પીરસવામાં આવે છે. બાળકોથી માંડી મોટેરાઓને અનલિમિટેડ કોન્સેપ્ટની જુદી જુદી વાનગીઓ ખૂબ જ પસંદ પડી રહી છે. ભારતીય સંસ્કૃતિનું સિંચન આવનારી પેઢીમાં કરવા ગુરપ્રીતજી દ્વારા સરદારજી દી હવેલી પર અનોખો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. 15 વર્ષથી નીચેની ઉંમરના બાળકો હનુમાન ચાલીસા કંઠસ્થ પઠન કરે તો તેને પંજાબી થાળી વિના મૂલ્યે પીરસવામાં આવે છે. અનલિમિટેડ કોન્સેપ્ટમાં પીઝા, પાણીપુરી, દહીં ભલ્લા, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ, પંજાબી સહિતની સ્વાદિષ્ટ વાનગીઓ સરદારજી દી હવેલી પર સ્વાદ રસિકો માણે છે. પારિવારિક માહોલમાં બર્થડે સેલિબ્રેશન સરદારજી દી હવેલી પર કરી શકાય છે. લોકોના આરોગ્યની જાળવણી હેતુ સરદારજી દી હવેલી સ્વચ્છતાને પ્રથમ પ્રાધાન્ય આપે છે. અનુભવી સ્ટાફ દ્વારા ગ્રાહકોને સર્વિસ પૂરી પાડવામાં આવે છે. પરિવાર સાથે હળવાશની પળો પસાર થઈ શકે તે માટે સરદારજી દી હવેલી પર શ્રેષ્ઠ એમ્યુનિટીઝ રાખવામાં આવી છે. સ્વાદ રસિકો અને ગ્રાહકોનો ખોબલે ખોબલે પ્રેમ મળતા સરદારજી દી હવેલીના ઓનરે રાજકોટ મિરરના માધ્યમથી રાજીપો વ્યક્ત કર્યો છે.
मेरा नाम अजीत सिंह है। हम सरदार जी की हवेली है हमारी, तो हम यहाँ पे 2-2.5 साल से मतलब कि ये खोला हुआ है। तो यहाँ पे मतलब कि हमारा दाल मखनी बहुत मशहूर है, हिटन कबाब बहुत मशहूर है। लोग काफ़ी हमें प्यार दे रहे हैं, बहुत लोग यहाँ पे आ रहे हैं, फैमिली समेत आ रहे हैं, सभी खुश जा रहे हैं क्योंकि हमारा हर चीज़ में टेस्ट बहुत बढ़िया है। अब हमने बफे का काम शुरू किया, इसमें तकरीबन लगभग 50 आइटम है जो हम 230 रुपये रेट में दे रहे हैं। ये हम कहते हैं कि एक बार आप फैमिली के साथ आओ, आप भी सभी का अपना इस हमारे जो हवेली का टेस्ट देखें और आप सबको पता चले भी यहाँ कितना बढ़िया खाना मिलता है। तो बाकी रेट हमारा सबसे ठीक रेट है, कम रेट है, इससे कम रेट मेरे ख्याल नहीं होंगे। और टेस्ट में वो हमारी गारंटी होती है कि टेस्ट हमारा बहुत बढ़िया होगा। हमारी दाल मखनी वो स्पेशल है, वो तो जब से हमने ढाबा शुरू किया हुआ है, वो जब पंजाब से हम जब बर्तन लाए हुए हैं उसमें से हमारी दाल मखनी बन रही है, उसी से ही मतलब लोगों का इतना टेस्ट बन गया, उससे हमारा प्यार बहुत ज़्यादा बढ़ गया। पनीर में हमारा जो अपना पनीर हिटन कबाब है वो हमारा चल रहा है, वो भी बहुत चल रहा है। और भी जितनी आइटम सारी टॉप की है हमारी, टेस्ट सबका है, सभी का है। अनलिमिटेड में जो हम दे रहे हैं वो तकरीबन मतलब कि 50 के लगभग हम दे रहे हैं और उसका रेट भी बहुत कम रखा है, 230 रुपये रखा है। और उसमें मतलब कि उसमें भी टेस्ट बहुत बढ़िया दे रहे हैं।
मतलब कि जो भी हर चीज़, पिज़्ज़ा वगैरह, डोसा वगैरह, ये हर चीज़ हम दे रहे हैं। मोमोज वगैरह है, बर्गर है, काफ़ी आइटम, मतलब कि तकरीबन 40-50 के बीच आइटम है। हाँ, वो जो हम एक काम और कर रहे हैं, वो 15 साल से छोटे बच्चे को जो हनुमान चालीसा या अपने भगवान का कोई भी सुनाता हमें, हम उसको पंजाबी थाली फ्री देते हैं। और 15 साल से जो बड़े हैं वो 2000 बार अगर अपना राम राम या वाहिगुरु कुछ भी लिखते हैं, उसको भी हम पंजाबी थाली फ्री देते हैं। और हमारा 11:30 बजे से लेके 1:30 बजे तक लंगर फ्री चलता है, कोई पैसा नहीं, कोई कुछ नहीं, जो मर्जी आकर यहाँ पे खाना खा सकते हैं। राजकोट के लोगों का प्यार बहुत बढ़िया मिल रहा है, इसीलिए हमारा काम बहुत बढ़िया चल रहा है। तो बफे का भी हमारा मतलब काम बहुत अच्छा है, तो आगे भी हमें पूरी उम्मीद रखते हैं कि हमें ऐसे ही प्यार देते रहेंगे, हम इनको अच्छा से अच्छे खाना खिलाते रहेंगे।
સરદારજી દી હવેલીની સ્વાદિષ્ટ વાનગીઓને ગ્રાહકોએ વખાણી છે. પંજાબની વાનગીઓનો ઓરિજિનલ ટેસ્ટ અને અનલિમિટેડ કોન્સેપ્ટની આઇટમનો સ્વાદ માણી ગ્રાહકોએ આનંદ વ્યક્ત કર્યો છે.
સરદારજીની હવેલીમાં અમે અહીંયા આવ્યા અને ફૂડ ટેસ્ટ કર્યું તો બહુ જ મજા આવી. તેમાં પીઝા છે, અનલિમિટેડ ઢોસા છે ચાર ટાઈપ ઓફ વેરાયટીના, પછી દહીંવડા છે, પાણીપુરી છે, પંજાબી શાક છે, મંચુરિયન છે, જેવી બધી આઈટમનો બહુ ટેસ્ટ લીધો અને બહુ સારું ટેસ્ટ છે. હા, હું ચોક્કસપણે હું ખાવા પીવાનો ફૂલ શોખીન છું અને મને ટેસ્ટમાં ભરપૂર આનંદ આવ્યો છે. ના, ફેમિલી સાથે પણ આવ્યા છીએ અને બાળકો સાથે છે પણ. અહીંયા બેસવાનું ગ્રાઉન્ડ પણ બહુ સારું એવું છે અને બાળકો એન્જોય કરી શકીએ, હિંચકા ખાઈ શકીએ, થોડોક ટાઈમ સ્પેન્ડ કરી શકીએ, એવી બધી બધી ફેસિલિટી અવેલેબલ છે અહીંયા. એટલે બહુ જોરદાર આયોજન છે અને બહુ મજા આવે એવું છે.
ફૂડ બહુ વેરી ટેસ્ટી છે. અમે લગભગ 3 વર્ષથી અહીંયા ફેમિલીમાં પ્રોગ્રામ કરીએ છીએ. જ્યારે પણ હોય ત્યારે અમે ફેમિલી સાથે કોઈ સ્થળ પસંદ કરીએ તો સરદારજીની હવેલી પસંદ કરીએ છીએ. અને ફૂડમાં બધું છોકરાઓને જે ભાવતું હોય એ મળી જાય અને મોટાઓને જે મળતું હોય, સ્પાઇસી કે તો સ્પાઇસી અને વેરી ટેસ્ટી ફૂડ હોય છે. એની ફાસ્ટ ફૂડની તો બધી આઈટમ ટેસ્ટી છે, પણ પંજાબી શાકમાં જે કાજુ કરી અને પનીર ભુરજી તુફાની એ બધી અને butter kulcha naan very tasty અને લચ્છા પરોઠા બેસ્ટમાં બેસ્ટ.
સૌરાષ્ટ્ર અને રાજકોટના સ્વાદ રસિકો માટે સરદારજી દી હવેલી ઓરિજિનલ પંજાબી અને અનલિમિટેડ કોન્સેપ્ટની વાનગીઓના સ્વાદનું નવું ઠેકાણું બની છે. આવા જ ખાસ અહેવાલો માટે જોતા રહો રાજકોટ મિરર.